કરશનભાઈએ જે નિવેદન કર્યું છે અને કહ્યું છે કે અનામત આંદોલનથી પટેલ સમાજના દીકરાઓને આપણે ગુમાવ્યા છે અને આપણને કાંઈ મળ્યું નથી તે વાત સાથે સહમત થવાને કોઈ પ્રશ્ન નથી કારણ કે પાટીદાર આંદોલનથી સમગ્ર સુવર્ણ સમાજને અનામતનો લાભ મળેલ છે પેકેજ રૂપે મળેલ છે અને આજે તેનાથી અનેક દીકરાઓ શૈક્ષણિક રીતે અને અનેક દીકરાઓને વ્યવસાયિક રીતે આર્થિક મદદ થઈ રહી છે એટલે એ કહી શકાય નહીં કે અનામત પાટીદાર અનામત આંદોલનથી કંઈ મળ્યું નથી એ એમની પ્રક્ર પ્રતિક્રિયા છે મારી દ્રષ્ટિએ ગેરવ્યાજબી છે આ એક નિરસન ફેલાવવામાં આવે છે આંદોલન છે એ કોઈ એક વ્યક્તિ કરી શકતી નથી આંદોલન એક જનસમૂહનો આક્રોશ ઊભો થાય ત્યારે આંદોલન થતું હોય છે અને આ જન સમૂહના આક્રોશને ડામવા માટે સરકાર છે એવા ઉદ્યોગપતિઓ અને સમાજ શ્રેષ્ઠીઓને આગળ ધરી અને પોતાના બચાવમાં નીકળતી હોય છે એટલે આ જ રીતે આ વખતે જે રીતે પાયલ વિરોધી પાયલને જે રીતે અન્યાય થયો છે એના વિરોધમાં જે આક્રોશ પેદા થયો છે એ આક્રોશને ડામવા માટે આવા કરશનભાઈ જેવા ઉદ્યોગપતિઓને આગળ ધરીને મારી દ્રષ્ટિએ આંદોલન જે આક્રોશને દબાવી રહી છે પરંતુ મને નથી લાગતું કે આ આક્રોશ દબાશે જ્યાં સુધી પોલીસ સમક્ષ પોલીસવાળા સામે પગલાં નહીં લેવાય ત્યાં સુધી આ આક્રોશ છે એ ચાલુ રહેશે આપ જાણો કોઈ પણ સરકાર હોય કોઈ પણ પક્ષ હોય એ સ્વતંત્ર મુખ્યમંત્રી ક્યારે ઈચ્છતા ન હતા આનંદીબેન છે કે અનામત આંદોલન થી ભૂપેન્દ્રભાઈ છે એ સ્વતંત્ર મુખ્યમંત્રી નથી એ તેઓ ઉપરથી જે પ્રમાણે આદેશ આપે તે પ્રમાણે કાર્ય કરતા મુખ્યમંત્રી છે એટલે એમનો ભોગ લેવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી